બસ આપણે જો સવારે થોડીક વાર થઈ, કલાક બે કલાક બે કલાક જેવું થઈ ગયું છે, પણ આજે હજી અમે નાસ્તો નથી કર્યો. આ છોકરાઓ અહીંયા વેફર ખાય છે. નાસ્તો એટલા માટે નથી કર્યું કે ચલો હું તમને કહું શેની માટે નથી. અસ્સલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. તો હજી સુધી અમે બે અઢી કલાક જેવું થઈ ગયું, અમે ઉઠી ગયા. નાસ્તા પાણી અમારા શું કામ નથી થયા? તો એટલી માટે નથી થયા કે હમણાં છે ને સૌથી પહેલાં તો સ્ટાર્ટિંગમાં મેં કીધું ચાલ હોમ ટૂરનું આપણે વિડીયો શૂટ કરી નાખીએ આપણું. અને કદાચ ને તમને અવાજમાં કાંઈ એવું થતું હોય તો જરાક એડજસ્ટ કરી લેજો, કેમ કે મારું ફોન ખરાબ થઈ ગયું છે, એમાં છે ને અવાજનું પ્રોબ્લેમ થઈ ગયું છે. ઘણીવાર આવે છે અને ઘણીવાર નથી પણ આવતું. સ્પીકર એનું એમ એમ તો મારા ફોનમાં બે સ્પીકર છે, એક આ સાઈડ અને એક આ સાઈડ. તો જે મેઇન સ્પીકર છે ને એ ખરાબ થઈ ગયું છે, હવે મોકલવું છે જોવરાવા કે શું છે ને શું નહીં. ને આ બાજુનું સ્પીકર ચાલુ છે પણ એની અંદર છે ને ધીમું ધીમું અવાજ આવે છે. તો આજે છે સન્ડે અને સાથે સાથે આપણે હમણાં હોમ ટૂરનું બ્લોગ પણ શૂટ કર્યું અને અત્યારે છે ને તે પાછું મેં બીજું બ્લોગ કન્ટિન્યુ કરું છું કે મેં કીધું ચાલ આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અહીંયા મેં મૂકી છે ચા અને હમણાં આપણે નાસ્તો કરી લઈએ. અને આજે તો છે ને તે મારા સાસુમાં છે ને એ ઘરે આવવાના છે. તો એ હું તો કેટલા ટાઈમથી કહું છું કે આવો તમે અહીંયા રોકાવો, હવે તો નીચેનું થઈ ગયું છે, પણ એ કહે કે હમણાં નહીં, કે પછી વિચારીશ આગળ. ને હમણાં જરીક એને હાથમાં લાગી પણ ગયું છે, તો મને કહે કે કે આજે કે રવિવાર છે ને તો શું શાહરૂખને પછી રજા ના હોય તો લેવાને કોણ જાય, ને ઓમી કે મને રિક્ષા કરાવીને આવું તો મને મળે નહીં. તો આજે છે ને તે શાહરૂખ કહે કે ના આજ તો હું માને લઈ જ આવીશ. તો મેં કીધું હા તમે માને લેતા આવો, તો હું છે ને તે ત્યાં સુધી રાંધવાની કંઈક તૈયારી કરી લઉં. હવે શું રાંધે અત્યારે તો ફિલહાલ તો નાસ્તાની તૈયારી થાય છે ને રાંધવામાં આજે અમારા બધા માટે ચિકન છે અને મારી મા માટે છે ને ફેફડા છે, કેમ કે એને એ વસ્તુ ભાવે એટલા માટે થઈને બીજા કોઈ નહીં ખાય તો એને એકને સોતરી દઈશ એના જેટલા. અને બસ બ્લોગ કન્ટિન્યુ આપણે સવારથી કરી નાખ્યું છે કે મેં કીધું કે પછી છે ને આગળ આગળ આપણે શૂટ કરતા જઈએ. ને અહીંયા જો આ લોકોનું ચાલુ છે, હજી આ લોકોને નવરાવા ધોવરાવાના બાકી છે. હું આજે સવારની પોરમાં રેડી થઈ ગઈ છું, નાહી ધોઈને મસ્ત રેડી થઈને થોડું ઘણું આજ તો મેકઅપ પણ કર્યું હતું. મેકઅપમાં શું હોય હવે, કાંઈ નહીં. ચાલો આપણે ચામાં છે ને ચા ખાંડ નાખી દઈ. હમ રહી ગયું. ચલો
હા, નહીં દઉં.
છોકરાઓને ભૂખ લાગી છે, પણ મેં કીધું પછી છે ને રહી જાય છે અને પછી મુસ્કાન છે ને હાજર નથી હોતી, પછી મને કોણ શૂટ કરીને દે? એની રાતે ઘરે આવે તો રાતે છે ને સરખું નથી એ મેળ આવતું, એટલે એમ કે લાઇટિંગના હિસાબે ને થોડુંક ઓલું થાય છે. તો અત્યારે ઓમ છે ને તે હવે એ સાડા દસ અગિયાર વાગે ઉઠે ને પછી થોડીક વાર છે ને હોમવર્ક કાંઈ થોડું ઓમ તો કરીને લઈએ છે કે રાતે, પણ તોય થોડું ઘણું કાંઈ બાકી હોય કે ચોપડા બોપડા ભરવાનું કરે અને નાસ્તા પાણી કરે ને પછી એને સ્કૂલ માટે હું રેડી કરું. એ વળી દિલે નાહી નાહી ધોઈને રેડી થઈને આજે મોઢા ખોલે છે, એને ખબર છે કે આ ડબલું ખોલશે એટલે ખવડાવશે. હલ્યો ખાંડ ખાવા આવી છે.
હાલે આ કર ઢોરીશ, હમણાં જ મેં કચરા પોતા કર્યા છે. આજે બધું જ કામ અમે છે ને વહેલું કરી લીધું, કેમ કે હોમ ટૂરનું શૂટ કરવું હતું ને, તો મેં કીધું લા બધું જ કામ છે ને પહેલે આપણે કરી નાખીને પછી છે ને હોમ ટૂરનો બ્લોગ કરી નાખી. પણ નાસ્તા અમારા બાકી છે, તો બસ હમણાં જ છે ને નાસ્તા કરી લઈને હોમ ટૂરનો બ્લોગ તમે જોઈ લીધું હશે. આ બ્લોગ આવશે એના પહેલાં જ તમે જોઈ લીધું હશે. હવે નથી, પૂરું થઈ ગયું. જો આ લોકોને એક વાર દઈએ તો પછી સંતોષ ના હોય ને શરદી ને ઉધરસ બેય છે. ચાલો ફ્રેન્ડ્સ, તો બસ હવે જો આપણે નાસ્તા પાણી કરીને ઊભા થયા છીએ. લાવ પહેલે સૌથી પહેલાં તને વાળને આપણે બાંધી. એક તો લાઇટને શું થઈ ગયું છે, રાતના ભાગમાં એકેય વાર લબક જબક નહીં થાય, અને અત્યારે ચાલુ કરશું ને તો ઘડીક વાર થશે ને તો ચાલુ થશે ને ઘડીક વાર થશે ને તો બંધ થઈ જશે. આજે મારે હેર વોશ પણ કરવું છે, એટલે કંઈક પેક પણ બનાવીને લગાડીશ, પછી હેર વોશ કરીશ. કેમ કે આપણે છે ને અત્યારે એમ સમજો ને કંઈક મહિના દોઢ મહિનાથી હું છે ને હેર કે હું અહીંયા આવી ને એના પહેલાંથી છે ને થોડું થોડું કરતી હતી, અને ત્યારબાદ છે ને કે અહીંયા આવીને તો પ્રોપર ચાલુ કરી દીધું છે, અને એના રિઝલ્ટ પણ મને દેખાય છે. જો દેખાય છે, આ આ દેખાય છે બેબી બેબી હેર. આમ કરીને આમ તો બધા આડા આવી જાય છે. અહીંયાથી જે હું તમને દેખાડતી હતી ને કે ખાંચ દેખાય છે, કે એ મારા છે ને એ ફોટો છે ને મેં ઓલા જૂના ઘરનો લીધેલો છે, એટલે તમે લોકો છે ને વર્તી તો જાશો જ, જે મારા રેગ્યુલર વ્યુઅર હશે ને એ. તમને કોઈને ખબર ના હોય તો મેં જો આર્યા છે ને, મેં છે ને હેર કેરના વિડીયો શરૂ કર્યા છે, એ આપણે અલગ ન્યૂ ચેનલ ઉપર નાખી છીએ, તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જો તમારા લોકોને જોવા હોય તો અહીંયા તમે છે ને જઈને જોઈન કરી શકો છો એ આપણા ચેનલને પણ. ચલો હવે અત્યારે ફિલહાલ તો છે ને હું જાઉં છું રાંધવા માટે, તો ચાલો તમે પણ મારી સાથે જ રાંધવા માટે થઈને રસોડામાં. અહીંયા છે ને લાઇટિંગનું જો આ છે ને દેખાય છે ને, ઓલા પેલે તો બહુ આમ ખાંચ દેખાતી હતી, જો હવે છે ને તે ઘણી આમ એટલી બધી નથી દેખાતી છે, હજી તો ઘણા છે પણ હજી એટલા બધા પણ નથી એમ. તો હમણાં મેં છે ને ટોનર અપ્લાય કર્યું મારું. જો આ ટોનર છે ને મેં બીજી વાર હમણાં અહીંયા આવ્યા પછી મેં આ બીજી વાર બનાવ્યું છે. જો અડધું ખાલી થઈ ગયું છે. આમ તો બહાર રાખી તો પણ હાલે, પણ હું છે ને ફ્રીજમાં મૂકી દઉં છું. ચાલો આપણે હવે રાંધવાનું કરી લેશું. પહેલે સૌથી પહેલે તો જો ચાની ટોપડી ને એ બધા છે ધોઈ નાખું, ધોવાના.
મોટો પાતું તું આવજે હો ભાઈ.
જ્યાં દે દાદીમાં બોલાતે.
હે હું રેજે પછી ભાઈ બકરો માર.
ભાગે
બકરા હટ તો બેઠ જા, બેઠણા જતા અહીંયા બેઠ જા, અહીંયા ચાના કર દઉં.
બકરો નથી લાલ નથી વેચવા દેતી, બકરો નથી વેચવા દેતી.
બેઠ જા, બેઠ જા. રખ લા.
યા શું થયું ભાવે? આવજે ભાઈ. બે દઈ બે કેટલી દઉં?
અલે અલે
બે.
અલે.
જોઈ લે, જોઈ લે. નીકળી. હાય રે માં,
ચાલો તો આપણી ચા અહીંયા છે ને ઉકળી ગઈ છે. માં સારું થઈને માં આવ્યા ને તો ચા બનાવી છે, તો ચા આપી દઉં. આપણે હમણાં જ જસ્ટ નાસ્તા પાણી કર્યા.
એમાં ન આવે કાંઈ ડાગલા ના ભલે ના,
એ રખ દે. હે બોલે એમને એમ કહું છું કે હવે શાહરૂખને ફોન કર્યો હતો કે મને તો વાર લાગશે, ચારક વાગી જશે, તમે તમારે ખાઈ લેજો. તો શું ખાઈ લેશું?
તારી મરજી. આ તો
હવે કેટલા વાગ્યા? સવા બે તો થયા, તો આપણે ખાઈ લઈએ.
હા તો હાલો.
ઈ એને અમે રોજે મોડા જ આવે ને આજ કે હા એ બસ એ અત્યારે એમ જ કીધું કે હજી મારે ટાઉન હોલમાં જવાનું છે કે પાણી નાખવા, તો એ કે પાણી નાખીને પછી કે આવીશ, તો મારે તો એ કે સાડા ત્રણ ચાર જેવું થઈ જશે, તમે લોકો ખાઈ લેજો.
તેથી જોયું ને હાલા ચારે આવ્યું પાટિયામાં. હા હા તો હાલો ખાઈ લઈએ, આપણે ખાવું જ છે.
હા તો હાલો આપણે એને ખાઈ લઈએ. ચાલો તો આપણું બધું રંધાઈ ગયું છે ને હજી લેટ આવશે તો અમે અમે લોકો હવે બેસી જાય છીએ જમવા માટે. જો આ લોકોને રાંધતા રાંધતા બધાય નવરાવી ધોવરાવી દીધા, હજી કંઘી કરવાની બાકી છે. મેં કીધું સુકાઈ જાય ને પછી કરું ને અહીંયા છોકરીઓ રમતી હતી તો એટલા માટે થઈને પડ્યું છે. ઓમે આ તો હું પાથરીને જ રાખું છું અહીંયા બેસવા માટે, ઠંડી છે ને હમણાં. ચલો હવે વાળ બાંધો, ચલો ખાવા બેસવું છે. હાલો કોની લબડ બંધ લબડ ઓલું બોરિયું ભરાવા, હાલો ખાવા બેસવું છે. ચાલો આપણે થઈ ગયું છે રેડી. ને શાહરૂખને હમણાં મેં ફોન કર્યો, પછી મેં માને પૂછવા ગઈ કે શું કરશું માં, હવે આપણે જમી લેશું? તો કે હાલો તારી મરજી, જમી લઈ. તો મેં કીધું હાલો આપણે લોકો જમી લઈએ. પછી છે ને ઠામ બામને લઈ લઈ ફટાફટ. ચલો કાઢું. ચાલો હવે હું કાઢું છું. જો અહીંયા છે કલેજી ફેફરાનું શાક છે, આમાં છે મુરગીનું ચિકન, ને અહીંયા છે આપણે એક રોટલો કર્યો છે નાનકડો, હમણાં મારા જેટલું કર્યું છે. સારું પ્લેટ આવશે તો એ આવશે ત્યારે. અને અહીંયામાં રોટલી ભાત. તો ચાલો હવે આપણે ખાઈ લઈએ. હું કાઢી દઉં, કાઢું જ છું બધાને તો ખાવા માટે.
એ ભાઈ ચૂંટણી કાઢ નાખી.
હા
હાલો મમતાજી, હા કુલર રાખ્યા પાણીના યા કેટલે પહોંચ્યો? યા આવી જા દીકા, હાલ જા.
બોલું
એટલે તો કહું છું દાંત કઢાવ.
અરે યાર,
વાત કર પપ્પા રે, વાત કર તો, બુલા તો પપ્પા કો કે હાલો.
હા લે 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 પપ્પા. હાલો દીકા. એ હા દીકા, રસ્તામાં છો ને? હે હાલો, લેતો આવજો ભાઈ, ભજીયા લેતો આવજે. એ હા, પોચા પોચા.
હે એવરીવન, અસ્સલામુ અલૈકુમ. તો જ્યાં આ તમે જે આગળનું બ્લોગ જોયું ને એ હતું રવિવારનું, અને ત્યારબાદ છે ને બસ આટલું બ્લોગ કરી કન્ટિન્યુ, અને પછી મેં કાંઈ આગળ છે ને તે કર્યું જ નહીં શૂટ. અને ત્યારબાદ છે ને તે કાલ લગીન, કાલ બપોર લગી મારા સાસુ હતા, પછી બપોરે ગયા એ તો માં વયા ગયા પછી પણ મેં છે ને કે કાંઈ ઓલું કર્યું નહીં શૂટ. અને ત્યારબાદ છે ને અત્યારે મને યાદ આવ્યું જ્યારે એડિટિંગ કરતી હતી ને તો મેં કીધું નથી બ્લોગનું એન્ડ કર્યું કે નહીં કાંઈ, તો ચાલો મેં કીધું કે એન્ડ કરવાથી મોર. તો અત્યારે છે ને હું જાઉં છું ચિકનનું શાક બનાવવા માટે. તો મેં તમને કીધું હતું ને કે મેં એક ન્યૂ ટાઈપનું જોયું છે શાક. હા ગુરુ અહીંયા છે. તો છે ને એ ટ્રાય કરવા જાઉં છું. તો બપોરે મટનનું શાક કર્યું હતું તો એ પણ થોડુંક છે. તો અત્યારે છે ને મેં થોડુંક ચિકન મંગાવ્યું છે, અઢીસો ગ્રામ. હા હા, શું જરીક બે મિનિટ, એક જ બે મિનિટ. તો છે ને મેં કીધું કે લાવ ને રેસીપી, એટલે હું તો પહેલાં ટેસ્ટ માટે બનાવતી હતી. મેં તમને કીધું હતું કે પહેલાં હું ટ્રાય કરીશ. તો છે ને મેં કીધું કેવું બને છે ને કેવું નહીં, પહેલાં થોડુંક બનાવી, જો સારું બનશે ને તો આગળ મારું વિચાર હતું કે રેસીપી શેર કરવાનું. તો પછી વળી એમ થયું કે લાવ ને આ બ્લોગનું એન્ડ નથી કર્યું, તો આ બ્લોગમાં જ આપણે રેસીપી શેર કરી દઈએ કેવું બને છે ને કેવું નહીં. પહેલી વાર બનાવું છું તો રિવ્યૂ પણ આ વિડીયોમાં તમને આપી દઈશ કે આપણીથી કેવું બન્યું અને કેવું નહીં. તો ચાલો હું રેસીપી તમે લોકો જોઈ લેજો ને જો તમને લોકોને રેસીપી ના જોવી હોય તો તમે અહીંયા જ બ્લોગનો એન્ડ કરી શકો છો. પણ ઘણાય મારા વ્યૂવર એવા છે કે જે લોકોને મારી રેસીપી જોવી હોય છે, સ્પેશિયલી મને કહે છે કે કંઈક કંઈક રેસીપી તમે આપતા જાઓ. તો અત્યારે હું છે ને ન્યૂ કંઈક ટ્રાય કરું છું, તો મેં કીધું કે લાવો તમારી સાથે પણ શેર કરી દઉં. તો ચાલો હવે ડાયરેક્ટ રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે જો કઢાઈ મૂકી દીધી છે, કઢાઈમાં મેં તેલ નાખ્યું છે. તો આટલું તેલ મેં શાક માટે નથી નાખ્યું, પણ છે ને મેં જો આ બે ઠીક એમ કે મોટી સાઇઝની બે ડુંગળી હતી, આટલી સાઇઝની, મીડિયમ સાઇઝની, તો એ બે ડુંગળી આપણે છે ને તે કાપીને રાખી લીધી છે. હવે એને છે ને આપણે જેમ બિરયાનીમાં નાખવા માટે બિલિસ્તો રેડી કરીને એવી રીતે આપણે બિલિસ્તાની જેમ રેડી કરી લેવાની છે. એટલે મેં વધારે તેલ નાખ્યું છે. કઢાઈની હાલત તો જો કઢાઈએ ચેન્જ કરવી છે, ક્યારે વારો આવે છે. તો બસ આટલી ડુંગળી છે, બે જ ડુંગળી મેં કાપી છે મીડિયમ સાઇઝની, જોઈ લ્યો આટલી જ છે. તો એને આપણે સૌથી પહેલાં બિલિસ્તો બનાવી લેશું, પછી આગળ તમને મેરિનેટ, હા હુરું, પછી આગળ તમને મેરિનેટનું છે ને દેખાડું કે કેમ કરવાનું. ચાલો આપણો બિલિસ્તો રેડી થઈ ગયો છે. તો હવે છે ને આને જરીક વાર હું ઠંડુ થવા દઈશ, ત્યારબાદ છે ને આને આપણે મિક્સચરના જારમાં નાખીને પીસી નાખવાનું છે. અને મેં ચિકન પણ ધોઈને રાખી દીધું છે. અહીંયા આપણે મેરિનેટ કરવાનું છે. અને અત્યારે મારી પાસે તો આદુ લસણની પેસ્ટ છે, જો તમારી પાસે ના હોય ને તો બસ આ ડુંગળી પીસતા હોય ને તો એની અંદર જ આદુ ને લસણ ને જીરું અને મરચું કોથમરીને જે કાંઈ તમારે નાખવું હોય ને તે નાખીને પીસી લેજો. મારી પાસે તો અત્યારે મસાલો પીસેલો રેડી છે એટલે હું એ કાંઈ નથી નાખતી, ખાલી આને જ પીસીશ. તો ચાલો હવે આપણે આને પીસીને પછી મેરિનેટ કરી નાખીએ. ચાલો હવે તો મેરિનેશનની પ્રક્રિયાને આપણે શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે છે ને એની અંદર આદુ લસણની પેસ્ટ એડ કરશું, બે ચમચી, અને થોડીક ચમચી થોડીક નાનકડી છે એટલે નહીંતર તો બે ચમચી થઈ જશે. બે ચમચી આપણે આદુ લસણની પેસ્ટ એડ કરી છે, થોડીક હલ્દી, જે કાંઈ મસાલા છે ને એ બધા એની અંદર જ નાખી દેવાના છે. એક ચમચી ધનિયા પાવડર અને ત્યારબાદ મરચાંની ભૂકી એડ કરશું. તો એ તમે જેટલું તમારું ઘરમાં યુઝ થતી હોય ને તીખી, બસ આપણે એટલું ઘણું છે. હવે એની અંદર નાખું મીઠું. ચલો તો એની અંદર આપણે એડ કરશું મીઠું, અને મીઠું નાખીએ અને પછી જો આ છે ને મેં બે ચમચી ફૂલ એટલે એમ બે ચમચી આખી ભરી અને દહીં રાખ્યું છે, એ દહીં પણ એડ કરી દઈશું. અને આ ખટખટ ખૂટખૂટનો અવાજ આવતો હોય છે તો એ આપણી ઉરેન બેઠી છે નીચે, જો અહીંયા. તો ચલો દહીં પણ આપણે હવે આપણે આ જે ડુંગળીની પેસ્ટ બનાવી છે ને એને પણ નાખી દઈશું. અને એ છે ને હું તમને કહેતા ભૂલી ગઈ કે મેં ચારથી પાંચ છે ને કાજુ પલાળ્યા હતા. ઓહો, આ ખુલતું નથી. જો મેં ચારથી પાંચ છે ને કાજુ પલાળ્યા હતા, એ જે કાજુ આટલા થોડાક પાણીમાં પલાળ્યા હતા તે પાણી શીખે જ મેં અંદર એડ કરી દીધા હતા. તો આવી પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે, તો એને પણ આની અંદર બધી એડ કરી નાખશું. હવે સરખાઈથી હું હમણાં ચમચીથી સરખું આમ કાઢીને નાખીને પછી બધું મિક્સ કરી દઉં. અને એની અંદર આપણે છે ને તમારી પાસે કોઈ પણ જાતનું ચિકન મસાલો હોય કે જે પણ ગરમ મસાલો કે કાંઈ એડ કરવું હોય, અને હું છે ને સ્પેશિયલી એની અંદર જો આ મસાલો એડ કરું છું, ચિકન તંદૂરીનું સાનનું છે, તો થોડું ઘી એડ કરી દઈશું આપણે એક ચમચી જેટલું. અને જો તમારે એ એડ તમે આ ચિકન મસાલા આ તંદૂરી ચિકન મસાલા એડ ના કરતા હોય ને તો જીરીક એક કલર જો ઓપ્શનલ છે એ તમારે નાખવું હોય તો એડ કરી લેવાનું, પણ હું નથી નાખતી કેમ કે મને ખબર છે કે આમાં અસર સરસ આમ કે લાલ કલર આવી જાય છે એટલે નથી નાખતી. ચલો હવે આ બધી વસ્તુને પહેલાં મિક્સ કરી નાખું. ચાલો તો આપણે બધી વસ્તુ છે ને સરસ રીતે બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો હવે એની અંદર છે ને જે આપણે કોલસો ગરમ કરો ઓલો તપાવ્યો છે ને એનાથી દેશું એની અંદર સ્મોક.
જો આપણે કોલસો રાખ્યો, હવે એની અંદર ઘી કે તેલ કે ગમે એ નાખી અને ઉપર ઢાંકણું ઢાંકી દેશું. ચલો ફટાફટ હવે આને ઢાંકી દેશું. હવે આ સ્મોક થઈ જાય અને આ મેરિનેશનને છે ને જો તમારી પાસે ટાઈમ હોય ને તો ચાર પાંચ કલાક મૂકી દેવાનું, નહીંતર ઓછામાં ઓછું એક કલાક તો મૂકવાનું જ. તો હવે આપણે આને કલાક સુધી મૂકી દઈશું, ત્યાં સુધી હું ચોખાને રોટલીને કરી લઉં, ત્યારબાદ આપણે શાક વઘાર. હવે ઓલમોસ્ટ એક નહીં પણ દોઢ કલાક જેવું થઈ ગયું છે, મેં મેરિનેશન માટે રાખ્યું હતું ને એને. તો હવે આપણે જો સિમ્પલી છે ને એ જ કડાઈમાં મેં એટલું તેલ લીધું છે અને એની અંદર આપણે આ બધું જ એડ કરી દેવાનું છે ને બીજું કાંઈ નથી કરવાનું. પંદર વીસ પંદર વીસ મિનિટ સુધી આપણે છે ને તેને પકાવવાનું છે ધીમે તપાકે, કેમ કે એની અંદર છે ને પાણી છૂટશે દહીંનું ને એનું બધું ચિકનનું. અને આમાં એક જરાક એક પાણી નાખીને એને હું એની અંદર મસાલાને એડ કરી દઈશ. અને બાકી એમને એમ ઢાંકીને ન રાખી દેતા પંદર વીસ મિનિટ, થોડી થોડી વાર એમ ચમચો હલાવતા રહેજો તેનાથી કે ચોટે નહીં નીચે. ચાલો હું આ મસાલાને એડ કરી દઉં પાણી નાખીને. તો ચાલો આપણે છે ને આની અંદર જો આટલું થોડુંક એક પાણી મેં નાખ્યું છે, જેનાથી કે આ બધું મસાલો અંદર ભર્યું છે. હવે આને આપણે સરસ રીતે પહેલાં હલાવશું અને બસ હવે ઢાંકી અને મૂકી દેવાનું છે. એની ને એની અંદર ચિકનને પાકવા દેવાનું છે જ્યાં સુધી પછી તેલ સેપરેટ ના થઈ જાય. હા, હુરેન બેને અહીંયા જ છે. તેલ સેપરેટ ના થઈ જાય ને આપણું ચિકન જ્યાં સુધી છે ને તે સાવ આમ ગરી ના જાય ને ત્યાં સુધી. હવે આને હું ઢાંકી દઈશ. ચાલો તો હવે આપણા શાકને પાકતા પાકતા દસક મિનિટ જેવું થઈ ગયું છે અને મેં છે ને લો ફ્લેમ રાખી છે, મીડિયમ ટુ લો જ રાખજો. વાહ માશાઅલ્લાહ, ખુશ્બુ પણ એટલી સરસ આવે છે. હજી આપણે છે ને એને મેં બે વાર હલાવ્યું હતું ખોલીને, હજી આપણે એને થોડીક વાર પાકવા દેશું. પહેલાં હું ચિકન ચેક કરી લઉં શું હાલ છે અને ત્યારબાદ એની અંદર એક આપણે હજી કોથમીર એડ કરશું. અને ત્યારબાદ છે ને કે જો તમારી પાસે અમૂલની ફ્રેશ ક્રીમ હોય તો એ નાખી દેજો, પણ મારી પાસે અત્યારે એ નથી તો હું ઘરની છે ને દૂધમાંથી કાઢેલી મલાઈ નાખીશ હમણાં. હા તો ચલો મેં છે ને ચિકન જો ચેક કરી લીધું છે, મસ્ત એકદમ સોફ્ટ અને જ્યુસી જ્યુસી થઈ ગયું છે. તો આ ઉરું લાગી જશે બેટા તને, આ લોકો રાંધવાય નથી દેતા. તો હવે જો છે ને તે અત્યારે હું મલાઈ એડ કરું છું. આ મલાઈને છે ને મેં ચમચીથી ફેટી નાખી છે. તો હવે આપણે છે ને એને એડ કરશું. બસ હવે ગેસ મારે બંધ જ કરવાનું છે. હવે આને મિક્સ કરી અને હવે હું ગેસને પણ બંધ કરું છું. તો આપણું થઈ ગયું મસ્ત મજાનું શાક રેડી. આનું નામ તો કોણ જાણે શું હતું, લગભગ કંઈક શાહી મુર્ગા કોરમા કે એવું કંઈક હતું, કંઈ આપણને ખ્યાલ નથી, પણ નામથી આપણને શું કરવું છે, આપણને તો ખાવાથી મતલબ. અને ટેસ્ટ એકદમ જ સરસ હો. આપણે જાણે ઓલા ઢાબા ઉપર ના ખાતા હોય રેસ્ટોરન્ટમાં કોઈ. હવે તમે એને રોટી કે પરાઠા કે નાન કે ગમે એના ભેગી ખાવું હોય એના ભેગી ખાઈ શકો છો.
તો ચાલો, આપણું મસ્ત મજાનું શાહી ચિકન કોરમા થઈ ગયું છે રેડી. હવે નામ તો જી કાંઈ પણ હોય. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે વ્યારું પાણી કરીને જો આપણે અત્યારે બેઠા છીએ ફ્રી થઈને થોડીક વાર અહીંયા બેઠા છીએ, તો આમ દરવાજો ખુલ્લો છે તો ટાટ પડે છે. અને ખરેખર શાક છે ને બહુ એટલે બહુ મસ્ત થયું હતું, બધાને બહુ પસંદ આવ્યું. તો તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ એટલે બહુ સરસ થયું હતું. તો ચાલો હવે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો.